હાજીપીરની દક્ષિણ સાઈડમાં આવેલું બૂરકલ સીમની બાજુમાં થી બપોરના 4 વાગ્યેથી અરસામાં કોઈ કારણસર આગ ભભૂકી ઉઠી હતી, ત્યારે બુસ્કર અને બુરખાઈના નાગરિકો આગ બુઝાવવા રાતના 9 વાગ્યા સુધી ભારે જહેમત ઉઠાવી હતી, પરંતુ આગ કાબૂમાં આવી ન હતી. બુરકલ ગામમાં માજી સરપંચ સયાભાઈ જતનો સંપર્ક કરતા તેમનું નિવેદન એવું છે કે સાંજના 5 વાગે નરા પોલીસ સ્ટેશન અને ફોરેસ્ટ ઓફિસર પટેલ સાહેબને જાણ કરેલ, છતાં રાત્રે 9 વાગ્યા સુધી કોઈ અધિકારી ફરક્યું ન હતું. આસપાસના ગામોના યુવાનો આગ બુઝાવવા ભારે પ્રયત્નો કર્યા છતાં રાત્રે 9 વાગ્યા સુધી કોઈ સફળતા મળી ન હતી. આગ વધુ ભભૂકી ઉઠી હતી. આમ તો આ બન્ની વિસ્તારમાં ખાસ માલધારીઓ માટે, પશુધન માટે જીવાદોરી સમાન છે. લીલીછમ હરિયાળીવાળું ઘાસચારો બળી ખાખ થઈ ગયું. પશુ પ્રેમીઓના જીવ બળી જાય અને અબોલ પશુઓમાંથી જાણે કોડીઓ છીનવાઈ ગયું હોય તેવું આ વિસ્તારમાં અવારનવાર આગ લાગે છે તેવું તાગ મેળવ્યું જરૂરી છે. અને ગઈ રાત ફોરેસ્ટ વિભાગની તે આમ તો આટલી બધી તકેદારી રાખે છે આ એરિયાની, પરંતુ આ સમયે કોઈ અધિકારી ફરક્યું ન હોય એ નવાઈની વાત છે. આ વિસ્તારના અબડાસા સીટના ધારાસભ્યના પેટનું પાણી હલતું નથી. બુલકલથી છેક ભંભારા ઠળ સુધી અંદાજિત 5 કિલોમીટર આગ પસરી છે અને ખરેખર આ વિસ્તારની આસપાસ આવેલ 4 જેટલી કંપનીઓ જેમ કે અર્ચિયન, સત્યસ, નીલકંઠ, ઇન્ટેક્સ અને જેવી મહાકાય કંપનીઓ છે, તો આવા કપરા સમયમાં સહકાર આપી આમ તો લાખો લીટર પાણી દરેક કંપનીની અંદર લઈ જાય છે, પણ સમયમાં જો 4 ટેન્કર આવા સમયે આપે તો આવી પરિસ્થિતિનો સામનો કરવો સરળ થઈ જાય તેવું નરાના જાગૃતમાં સામાજિક કાર્યકર શંકર મહેશ્વરીએ જણાવ્યું હતું.